ભાવનગરમાં પ્રથમવાર ગીતા નામની બહેનોનું મહાસંમેલન યોજાયું. શ્રી ભગવદ્ ગીતા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બે હજારથી વધુ એક જ નામના ગીતા બહેનો ભેગા થયા અને ગીતાના પ્રચાર પ્રસાર તેમજ ટ્રસ્ટની સેવાકીય પ્રવૃત્તિઓના ઉદ્દેશથી એકઠા થયા હતા. કાર્યક્રમમાં ભાવનગરના કુંવરી બ્રિજેશ્વરીબા, એમએલએ સેજલબેન, મેયર, ડેપ્યુટી મેયર તથા શ્રદ્ધાબેન ચૌહાણ, હિમાચલ મહેતા, પીએસઆઈ મેડમ અને અન્ય મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે ટ્રસ્ટ દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, જેમાં વડીલોને ટિફિન સેવા તથા નાસ્તા સેન્ટર જેવી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે અને કાર્યક્રમ ખૂબ જ સફળ રહ્યો હતો. સેવાભાવી ગીતા પ્રેમી લોકો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
તમને એક જ મારી રિક્વેસ્ટ છે કે ઈશ્વરે જે કાંઈ આપણને આપ્યું, હું નથી કહેતો તમારું બધું આપી દો ક્યાંય. અહીંયા અમારી સંસ્થા, અમારું ટ્રસ્ટ તમારી પાસે પૈસાની ઉઘરાણી કરવા માટે આવ્યું નથી. ફોર્મમાં લખ્યું પાંચસો બચત કરી શકશો, હજારનું, બે હજારનું. જ્યારે દાન દેવાની વાત આવે ને ત્યારે વધુ મગજ હાલે. આ લોકો પૈસા ખાવાના નહીં હોય, ઘરે ભેગા કરવાના નહીં હોય, પેલા એ વિચાર. એટલે હું તમને કહું છું કે દર મહિને અઢળક સેવાકીય પ્રવૃત્તિ કરવાની છે, તમારા થકી કરવાની છે, તમારી કેપેસિટી તમારે દાને આપવાનું છે, ટ્રસ્ટે જ આપવાનું છે, ગીતા ટ્રસ્ટને આપવાનું છે. પણ એક હું તમને ખાતરી ગેરંટી આપું છું કે એ પૈસાને અમારે હાથ અડાડવાનો નથી, એનું મેનેજમેન્ટ, એનું સંચાલન તમારે બધાને જ કરવાનું.
સેવા યજ્ઞથી જોડાયેલો છે. સતત અને સતત કર્મની વાત. કર્મ એટલે પોતાની ફરજની વાત. બસ માનવી તરીકે આ ધરતી ઉપર જ્યારે એમને લીધો છે જન્મ, ત્યારે એમનું કાર્ય બસ એક જ છે, સેવા આપી નિસ્વાર્થે. અને આપણે પણ એવું જ કરવું જોઈએ. આપણે પણ જાણીએ છીએ કે ગીતાની અંદર જ્ઞાન, કર્મ, રાજ અને ભક્તિ યોગ છે, જેમાં કહેવામાં આવ્યું છે કર્મયોગની અંદર કે એક સારો માણસ શ્રેષ્ઠ કાર્ય કરે છે, તેમ તેની જેમ અન્ય લોકો પણ આવું વર્તે છે. અર્થાત શ્રેષ્ઠ માણસની ક્રિયાઓ જોઈને સમગ્ર માનવ સમાજ પણ તેના જેવી બાબતોને અનુસરવા લાગે છે. જ્યારે ગીતા ચેરિટેબલ ટ્રસ્ટ છે, સેવા યજ્ઞથી જોડાયેલો છે, વિવિધ કાર્યો કરે છે નિસ્વાર્થ ભાવે, ત્યારે એમના કાર્યોથી પ્રેરણા લઈ, પ્રોત્સાહિત લઈ અન્ય વ્યક્તિઓ પણ આ સેવા કાર્યમાં જોડાય એવી નમ્ર વિનંતી. હવે આપણે આપણા કાર્યક્રમમાં આગળ વધે. હવે હું અલ્પેશભાઈને વિનંતી કરીશ આગળના કાર્યક્રમને એ આગળ ધપાવે. અલ્પેશભાઈ.